નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar Visnagar highway ઉપર નૂતન જીવદયા કરુણા મંદિર પાંજરાપોળનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ પાંજરાપોળનું ઉદ્ઘાટન આનંદ અને આત્મીયતાના સાથે લોકોને આમંત્રણ આપી વડનગર જૈન સંઘ મહાવીર માર્ગ વડનગર દ્વારા આયોજન કરાયું હતું. આ પાંજરાપોળમાં 500 જેવા ખોડાઢોરની સેવા કરવામાં આવશે અને ડૉક્ટરની સુવિધા સાથે પાંજરાપોળ કાર્ય કરશે. આ પાંજરાપોળના કાર્યક્રમમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય મુક્તિવલ્લભ સુરીજી મહારાજની પ્રેરણા અને આશીર્વાદ મળ્યા હતા. અમદાવાદ, મુંબઈ જેવા શહેરોમાંથી જૈન સમુદાયના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દાતાઓના દાન અને સરકારશ્રીની યોજનાઓનો લાભ લઈને પાંજરાપોળમાં કાર્ય કરવામાં આવશે. આ પાંજરાપોળમાં દાતાઓએ ખૂબ જ ઉદારતાથી દાન કર્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં વડનગર સ્વામિનારાયણ ધર્મના મહંત શ્રી સ્વામિનારાયણ વલ્લભદાસજી પણ હાજર રહ્યા હતા અને આ કાર્યને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
શાહ.
શું કહેશો, આજે અહીંયા પાંજરાપોળ આપ ઉદ્ઘાટન કરાવી રહ્યા?
આજે અમારું અહીંયા પાંજરાપોળનું ઉદ્ઘાટન અમારા સુશ્રાવક માન્ય શ્રી કુમારપાલભાઈ શાહના હસ્તે થઈ રહ્યું છે. તેમની સાથે લાભાર્થી પરિવારો પણ આની અંદર જોડાવાના છે. પાંજરાપોળની અંદર ઉપલબ્ધ સુવિધામાં ચાર મોટા શેડ આરસીસીના બનાવેલા છે. તેની અંદર શાંતિથી પશુ રહી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. પશુઓને પાણીની વ્યવસ્થા માટે ઓવરહેડ ટાંકી તથા અંડરગ્રાઉન્ડ ટાંકીની પણ વ્યવસ્થા છે. તેમને ઘાસચારાની તકલીફ ના પડે એના માટે મોટા બે ઘાસના ગોડાઉન બનાવવામાં આવેલા છે. અને આરસીસી શેડ એટલા માટે બનાવ્યા છે કે નિર્દોષ પશુની વાવાઝોડાની સમસ્યામાં કોઈ દિવસ કતલના નિર્દોષ પશુ મરી ના જાય એના માટે પાકા આરસીસીના શેડ બનાવવામાં આવ્યા છે. અહીંયા કાયમી વેટરનરી ડૉક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. બર્નિંગ પશુ માટે કુલર રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે તથા કોઈ અપંગ કે ખોડ ખાપણવાળું કે એવું કોઈ પશુ હશે એના માટે પણ અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
શું નામ છે આપનું બેન?
જય જિનેન્દ્ર. મારું નામ છે નિધિ તેજસ દોશી.
ક્યાંથી આવો છો?
અમે અંધેરી મુંબઈમાં રહીએ છીએ. ગામ વલભીપુર છે.
શું કહેશો આજની અહીંયા પાંજરાપોળ વિશે?
બહુ જ વિશાળ જગ્યા છે અને બહુ જ સુંદર બનાવ્યું છે. મુક્તિવલ્લભ મહારાજ સાહેબની નિશ્રામાં અમને આ સરસ લાવો મળ્યો છે કે આટલા 400-500 ઢોરની આપણે સેવા કરી શકીએ. આ જિંદગીમાં એક વખત સૌથી સૌથી સરસ અને મહત્ત્વપૂર્ણ કાર્ય થયું છે. આપણા દાદા દાદી છે અને અમે બહુ જ આનંદ આજે અનુભવ કર્યો છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આ બધું વસ્તુઓ માટે, અમને આ અવસર માટે. Thank you very much.
શું નામ છે આપનું?
મારું નામ નીલાબેન હિતેશભાઈ શાહ છે. હું અહીંયા વડનગર ગામની દીકરી છું. અહીંયા મારા પપ્પાનું નામ મહેન્દ્રભાઈ ચંદુલાલ શાહ, મનુભાઈના નામથી ઓળખાય છે. અને અહીંયા આજે આ વડનગર ખાંડાઢોર પાંજરાપોળનું ઉદ્ઘાટન છે, એમાં અમે બધા અહીંયા પધાર્યા છીએ. આ ગામ આમ તો મોદી સાહેબના નામથી તો બધા ગામ આ ઓળખે જ છે, પણ અમને એટલો ગર્વ છે કે ગામ નાનું છે પણ અહીંયા બધા લોકો એટલા ઉત્સાહી છે કે ગમે તે ટાઈમ હોય, કામ માટે ફોન કરે કે કંઈ બી, તો તરત જ બધા હાજર થઈ જાય છે. અહીંયા ક્યાંય ક્યાંયથી લોકો આવેલા છે. અહીંયા ગામના નહીં હોવા છતાં પણ એ લોકોએ અહીંયા સારું એવું સેવામાં અને નાણાકીય બધું દાન આપેલું છે. એ લોકોની પણ હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અમે પણ અહીંયા ઓફિસ કાર્યાલયનો લાભ લીધેલો છે, તો અમને પણ આ કાર્યમાં લાભ લેવાનો અમને સહભાગ મળ્યો એ બદલ અમે વડનગર ગામ તથા પાંજરાપોળની જે બી ટીમ છે એ બધાનો અમે લોકો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ છે આપનું?
હસમુખભાઈ શાહ, વડનગર પાંજરાપોળ. અને આજે ઉદ્ઘાટન સમારંભમાં અમને જે સેવા કરવાનો લાભ મળ્યો છે એ બધા ખૂબ આનંદ અનુભવીશું. ઘણા વર્ષોથી વડનગરનું અમારું સપનું હતું એ આજે સાકાર થયું છે અને નવી પાંજરાપોળનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એમાં લગભગ 1200 જેટલા ઢોરોનો સમાવેશ થશે ભવિષ્યમાં અને ઘણું મોટું 3 કરોડના ખર્ચે આ પાંજરાપોળ ઊભી થઈ રહી છે. અને ખૂબ ખૂબ અનુમોદના. જીવદયાનું મોટું કામ અમે લોકો જૈન લોકો કરી રહ્યા છીએ. Thank you.
Pratapbhai Shah.
આજે વડનગર ખાતે જે આયોજન કરાયું છે, શું છે અને કેવી સ્થિતિ?
અત્યાર સુધી આપણે વર્ષોથી પાંજરાપોળ ચાલે છે, જૂની જગ્યાએ ચાલતી હતી. હવે આપણે નવામાં ડેવલપ કર્યું. લગભગ 6.5થી 7 વીઘા જગ્યા છે અને પહેલાં આપણે 180ની આજુબાજુ રાખી શકતા હતા, હવે 500 રાખી શકીશું. આ લગભગ મોડર્ન આપણે બનાવીએ છીએ. ઓપરેશન થિયેટરની બી સગવડ છે, એ રીતે કામ કરીશું. મૂંગા જાનવરો તરછોડાયેલા એને આપણે ખાસ રાખવાના છે. આખા જાનવર આપણા ત્યાં લગભગ આવતા નથી.
આગામી કેવું પ્લાનિંગ?
આગામી પ્લાનિંગ એ છે કે આને આપણે વ્યવસ્થિત રીતે સરકારનો જે સપોર્ટ મળશે એ બી લઈશું, દાતાઓના સહયોગથી ચલાવીશું. હાલ આપણે ડેવલપ તો કરી દીધું, ઊભું થઈ ગયું છે, પણ હવે 12 મહિનાનો આખો આખો જે પ્રોજેક્ટ હોય એ આપણે ચલાવવાનો છે.
કે જે અહીંયા લોકો મૂકવા આવશે એનો કોઈ ચાર્જિસ કે વગેરે કંઈ?
આપણે કોઈ ચાર્જ લેતા નથી. એ સ્વેચ્છાએ દાતાને જે આપવું હોય એ આપી શકે છે. અને લગભગ આપણી આજુબાજુના ગામડામાં એવું છે કે જે જાનવર મૂકવા આવે એ પણ સમજે છે કે એની સાથે કંઈક ને કંઈક એક થોડીક એમાઉન્ટ એમનાથી શક્ય હોય એટલી એ આપી દે છે. બાકી આપણે દાતાઓનો જે ફંડ આવે છે એમાંથી આપણે કરીએ છીએ.
જીવદયાના જે આ કાર્ય છે એમાં આજે જે આયોજન કરાયું, કેટલા સમયથી વ્યવસ્થા હતી એની કેવું?
આ લગભગ છેલ્લા અમે 2-2.5 વર્ષથી પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. આ જગ્યામાં પહેલા ખાડો હતો, ખાડાની પુરાણ કરીને પછી બહાર આવ્યા છીએ. અને પૂજ્ય આચાર્ય ભગવાન મુક્તિવલ્લભ મહારાજ સાહેબના ખૂબ આશીર્વાદ રહ્યા છે, રત્નસુંદર મહારાજ સાહેબના ખૂબ આશીર્વાદ છે. મોટી મહેનત કુમારપાળભાઈ શાહ તથા કલ્પેશ કાકાની, વડનગર લોકલના સંઘના ભાઈઓ, એમને ખૂબ જ રાત દિવસ જોયા વગર બહુ મહેનત કરીને કામ કર્યું છે, જે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ડેવલપ થયેલું.
વડનગરની આ પાંજરાપોળનો કેટલા પશુઓને રાખી શકવાની ક્ષમતા છે અને દિવસ દરમિયાન એની શું પરિસ્થિતિ?
લગભગ આપણે 400 450થી રાખી શકીશું હવે. અને આપણે પરમેનન્ટ કેટલા વર્ષોથી રાખીએ છીએ એ પ્રમાણે એક આખું ભરવાડ ફેમિલી છે. એ સિવાય ઓફિસ સ્ટાફ હવે અહીંયા નવો રાખીશું, સ્ટાફની સંખ્યા બી વધારીશું. અને લગભગ આપણો ટ્રાય એવો રહેશે કે કોઈ જાનવરને કોઈ તકલીફ ન પડે. રોજ સાંજે ડૉક્ટર કમ્પલસરી બોલાવવાનો છે. ડૉક્ટર આવશે, દરેક જાનવરને કોઈ બી તકલીફ હોય ભરવાડ કહેશે કે આ જાનવરને આ તકલીફ છે તો એની ટ્રીટમેન્ટ કરશે, એને દવા જે આપવાની છે આપશે.
પૂજ્ય ભગવંતશ્રીઓ, તમામ જૈન સંઘના અનુયાયીશ્રીઓ, વડનગરના જૈન સંઘના તમામ ટ્રસ્ટીગણ, અહીં આવવાનો અવસર જો કે આમ તો મને મળ્યો એ મારા માટે સૌભાગ્યની વાત છે. જોકે મારો કાર્યક્રમ બહાર હતો, પણ ભાઈશ્રીનો આગ્રહ હતો કે 5એક મિનિટ પણ હાજરી આપજો. અને આમાં આચાર્ય શ્રી ભગવંત શ્રીઓના દર્શન એ પણ અમારા માટે પણ ખૂબ જ શ્રેય અને પ્રિય, એટલે કે આવકારદાયક હોય છે. જીવદયા એ જૈન સંપ્રદાયની અંદર આજથી નહીં, વર્ષોથી અમે જોતા આવ્યા છીએ. અને એમાંય પણ વડનગરની પાવન ધરતી ઉપર જ્યારે આ સેવા સ્મરણ અને સત્સંગનો એક ત્રિવેણી સંગમ રૂપી પાંજરાપોળનો આજે ખૂબ જ નૂતન નવ્ય ભવ્ય એ પાંજરાપોળનું ઉદ્ઘાટન જ્યારે થયું છે ત્યારે સૌથી પહેલાં તો અમે ભલે ઊંચા બેઠા છીએ, પણ નીચે બેઠેલા દાતાશ્રીઓને એનો યશ અને શ્રેય પ્રાપ્ત થાય છે. એટલે દાતાશ્રીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. સાથે બીજી અલૌકિક વાત તો એ છે કે આચાર્ય શ્રી ભગવંતશ્રીઓના આપણને આશીર્વાદ મળે અને આશીર્વાદમાં જે કંઈ છુપાયેલું હોય છે, ભલે દેખાતું ન હોય, આશીર્વાદમાં જે શક્તિ છે આપણે જોઈ શકતા નથી. ફૂલમાં સુગંધ છે પણ જોઈ શકતા નથી, તલમાં તેલ છે પણ જોઈ શકતા નથી, દૂધમાં ઘી છે પણ જોઈ શકતા નથી. એમ આવા પવિત્ર પૂજનીય આચાર્ય શ્રી ભગવંત શ્રીઓના આશીર્વાદમાં ઘણું બધું સુખ છુપાયેલું છે. અને માનવ જન્મ મળ્યા પછી શું કર્તવ્ય કરવું, શું આપણે કરવાનું છે, શા માટે આપણો જન્મ થયો છે, આ ધરતી ઉપર માનવ શરીર મળ્યું છે, એ બધું જ આપણને આશીર્વાદમાંથી જ પ્રાપ્ત થાય છે. આ સેવાની સરવાણી અહીંયા જે દાતાશ્રીઓ તરફથી વહેતી કરી અને આ સુંદર નવ્ય ભવ્ય બિલ્ડિંગ ઊભા કર્યા એક મૂંગા પ્રાણીઓ માટે, જીવદયા માટે. આ કોઈ સામાન્ય વાત નથી. સર્જન કરવું એટલે કે બનાવવું બહુ સહેલું હોય છે, પણ એનું જતન કરવું, એને નિભાવવું એ બહુ કઠિન હોય છે. એટલે હમણાં જ મારા પહેલાં પૂજ્ય આચાર્ય ભગવાનશ્રીએ કહ્યું ને કે તન, મન અને ધન ત્રણેય આપણે આની અંદર ન્યોછાવર કરતા રહેવાનું છે. એવું નહીં કે આજનો પ્રસંગ પૂરો થાય ને પછી નજર ન કરીએ, આ તરફ કરશે તો વડનગરવાળા, જૈન સંઘવાળા ટ્રસ્ટીઓ કરશે, એવું ન રાખતા મનમાં, પણ સતત આની ઉપર નજર નાખતા રહેજો, જેથી આ કરેલું કાર્ય આપણું દીપી ઉઠે. સાથે સાથે આ જૈન સંપ્રદાયની વાતો આપ.